વડોદરા શહેર સયાજીગંજ પોલીસ સ્ટેશનના એન ડી પી એસના ગુનામાં નાસતો ફરતો આરોપી પકડી પાડતી દાંતા પોલીસ. શ્રી શ્રી અક્ષયરાજ સાહેબ, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાનાઓએ નાસતા ફરતા આરોપીને પકડવાની સૂચના કરેલ હોય, જે અંગે કડક અમલવારી કરવા સૂચના કરતા અધિક્ષક ડોક્ટર જે જે ગામિત સાહેબ શ્રી, પાલનપુર વિભાગ, પાલનપુર નાઓની સૂચના કરેલ, જે અન્વયે શ્રી રોહિત કુમાર પ્રો આઈપીએસ તથા police sub inspector Shri L G Desai નાઓની સૂચનથી વિક્રમભાઈ કાંજીભાઈ હેડ કોન્સ્ટેબલ તથા રણજીતસિંહ ભવાનસિંહ પોલીસ કોન્સ્ટેબલ સ્ટાફના માણસો માંકડી ઓપી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન મળેલ ખાનગી રાહે બાતમી હકીકતને આધારે વડોદરા શહેર સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ના ગુનામાં નાસતો ફરતો આરોપી ઋત્વિકભાઈ ઉર્ફે ગટ્ટુ દિનેશભાઈ, જાતે પરમાર, રહેઠાણ માંકડી, તાલુકા દાંતા, જિલ્લા બનાસકાંઠાવાળાને આજરોજ સીઆરપીસી કલમ એકતાલીસ એક આઈ મુજબ ચૌદમી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ છ વાગીને ત્રીસ મિનિટે માંગડી ગામેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. પકડાયેલ આરોપીમાં ઋત્વિકભાઈ ઉર્ફે ગટુ દિનેશભાઈ, જાતે પરમાર, રહેઠાણ માંકડી, તાલુકા દાંતા, જિલ્લા બનાસકાંઠા. કામગીરીમાં જોડાયેલ દાંતા પોલીસ સ્ટેશનના કર્મચારીઓની વિગત: Shri Rohit Kumar Pro I P S, police sub inspector L G Desai સાહેબ, હેડ કોન્સ્ટેબલ વિક્રમભાઈ કાનજીભાઈ, પોલીસ કોન્સ્ટેબલ રણજીતસિંહ ભવાનસિંહ.